આજે અમે ડુંગરની અંદર મેંગી બનાવવાના છે. બધા ચાર પાંચ જણા આવી ગયા છે અમે મેંગી અને બધું વસ્તુ લઈ. તો આપણે ડુંગરની અંદર મેંગીનો પ્રોગ્રામ રાખેલો છે આજે. તમે વીડિયો છેલ્લે સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો, જો બધા સામાનવાળો આગળ જાય છે, ત્યાં પાણી લીધું છે, લાકડા લઈને જાય છે. તો અમારા ડુંગરની અંદર, હા, ચોમાસાની અંદર મેગીનો પ્રોગ્રામ બનાવેલો છે અમે. દોસ્તો, જ્યાં અમારા ડુંગરની અંદર બારે માસ પાણી ઉનાળામાં પણ ચાલુ હોય તે જગ્યા પર મેંગી બનાવીએ છીએ અમે. તો દોસ્તો, જગ્યા જોઈએ છે અમે, નીચે પાણી ચાલુ છે, ત્યાં બનાવવા માટે નીચે જગ્યા એક મસ્ત ગોતી લઈએ.
પથ્થર ચાલવાની રાગ આવે લા. ઈ ફારવા હતા.
તો દોસ્તો, જગ્યા મળી ગઈ છે અને અહીંયા અમે મેગી બનાવશું. અહીંયા પાણી ચાલુ છે.
આબાલા, એ, હાલે કાવાલા.
કમ્પ્લીટ.
એ હડી કાઢો.
હાલો ગાઈસ.
આભાર, આલે દ્વારકો દિનતા. એવું લાગે. મોટો નીકળતો.
તો દોસ્તો, કામગીરી અમારે ચાલુ થઈ ગઈ છે મેગી બનાવવાની. બધા કામ કરવા માંડ્યા છે. કોક તપેલા ધોવે, લાકડા બાકડા, ચૂલો બનાવે અને બધા એક એક શેલે બેસી જાઓ એટલે. તો દોસ્તો, આ ચપ્પુ વહેતું કરવાની સ્ટાઇલ જોઈ લો તમે. તો દોસ્તો, આપણે પાંદડાની જરૂર પડશે, ડુંગળી બુંગળી મરચા બધું કાપવા માટે. તો આપણે પાંદડા લઈ લઈએ હવે મોટા મોટા.
બાપા બતાવો કે લાઈ બાપા.
ચાલો, દોસ્તો, આ વિડીયોની અંદર કમેન્ટ કરજો, તમે કયા ગામથી વીડિયો જોવો છો.
પેલી કોથળીમાં જતી રહેશે.
આવી જશે કમ્પ્લીટ. <laughs> જોવાનું ને. મિનિટનો નહીં પણ 1 ઘંટાનો બનાવી દે.
ફોટો વધેર.
એ બધી
હરગાવાના છે પણ હરગાવા હા. પેલો લેતો આવરો. જરીક.
મેરે એલા એટલે પછી ને બધું મેગી ખાવાનું.
ઘેર મેં કાપવાનું છે.
રોંધી ખાતી હોય તો.
એ રોંધી ખાતી હોય તો આવી.
આ બીજો લાખનો પડી બધો મેં નાખી દો ને એટલે હરગી જાય પછી ગરમ.
એ કશું લાવેલા તે જીરું લહણ એવું?
બધી છે.
ત્યાં છે નહીં?
હા.
મેં બતા જીરું કે લહણ એવું બતાવેલા. મેં તો તમને કીધેલો.
જીરું વાવા હજુ ઉગીને મેમ હજુ પૂરો આપણે.
નાખી એ થળિયા હું ચાલતા ખાલી.
મેગી એક વાર આમ તોડી નાખો તો.
બધું નાખી દો. 10 રૂપિયાનું.
ડુંગળી નાખવાનું છે ડાયરેક્ટ.
પતરાઈ જાય. એ હા, હા છે.
બે ત્રણ રેવા દીધો મસાલો, બધા નહીં નાખતો.
બધા ના.
નાખી દે ચાલો.
પેલો સાઈડ હજર
તેલ દેશી થોડું ભાઈ. તેલ મેં 20નું કીધેલું. એટલે આપે આવી જશે.
ગાળી નહીં તને?
કેટલી મેગી છે, રસાવાળી બનશે.
રસો પીવા કોમ જાણે.
નાખા.
વર અમને નહીં, આ ફૂલ થી જવા દેવાનું, ઉકરી જવા દેવાનું પછી.
લા ગોટ રે આ લે.
સારું છે. મીરા જીરું કે
હમણાં મોના જોવે છે.
ખાતા સોટો લઈ આવે લેકિન ખાતા ફડી કાઢ કાઢ કા.
એ બી લખી નાખશે ડાયરેક્ટ નહીં પડશે.
રે.
ટમાટર કોઈ કરતા હા. એ વાલા પેલો લઈ આવો ખરા છે.
લે, પાત્રો એમ ભોંગી નાખ જરીક એમ બીજો વારી.
પેલો ભલા ઝાડ હરા છે ખરા રે.
તને
એ હો ક્યાં બીજા ખરા હરા લઈને જતી લાગે છે એવડી બાજુ છે.
કે છે આજે હું.
ધીમે ધીમે.
ધીમે ધીમે નાખવાનું બે થઈ.
દોસ્તો, આપણે મેગી હવે નાખીએ છીએ અંદર. પાણી ગરમ થઈ ગયું.
ભાઈ.
ધીમે ધીમે નાખી દે.
હીરા દેખાય.
લાવ પછી.
હવે મસ્ત બનવાની છે, ટેસ્ટી.
લાવો લાવ તમારે.
અને આ ડુંગરની અંદર ખાવાની બહુ મજા આવે છે, એક અલગ ટેસ્ટ આવે છે.
તમે મારે ના સહી કર્યું છે.
કીધું જરીક પપ્પી ખાના છે મામા તમે ભારતી લાલો.
બસ એટલું બધાના હાથમાં જ આવે.
પેલા જ ખાઈ દે એમ.
કચેલા જ ખાઈ જાય. એમ એમ કરવાનું છે આનું.
બોલો કે લા બોલ.
બોલો કોણ નહીં આવ્યો.
દેખાય છે ભાઈ, દેખાય છે.
મારામાં મફરી
ના રે, લાલ સાથ કરતી.
મેં આ કરી છે આ લાદ એ એમ કીધું યાર કઈ.
બરાબર. તો દોસ્તો, પોત પોતે હવે ડીશો બનાવવા માટે પાંદડા લેવા ગયા છે અને હવે આપણે મેંગી થઈ છે તૈયાર.
તો બનાવે દંડી બે ખાવા માટે નાની
દોસ્તો, તૈયાર થઈ ગયું. લીંબુ લઈ લો હવે.
લે ભલે.
એ કટિંગ કરી નાખજો. ઓહો, ચાલો ભાઈ, આ પોત પોતાની ડીશો લાવો અને ચપ્પુ, ચાકુ, પટ્ટી શેરી કઈ છે.
હા, રામ પેલા હેત પડેલા લીંબા.
બંધ કર. પડી જશે.
એ લટકા માલ રાખવાનો.
આફા આફા પડશે પેલા.
અલગ લે લા, અલગ પેલા.
ઇલેક નહીં હાલે.
ઊભા રહો, ચાલો.
સીધે ના દે પેલા એક સીધા ના ઉડાલે, સીધા और उधर રાખો. નહીં આવડે.
ઉપર પકડતો તોય.
બસ.
તમે મોટા પડિયા વાળા છે ને, પછી ભરી આલીશું અમે.
પેલી વાત.
પેલી વાત છોટા.
કાશી ચઢાવા દે.
હા, રસ
મોરી લાગે.
તો મીઠું છે એટલે હાલ તું. તો દોસ્તો, આ જગ્યાની અંદર અમે મેગી બનાવી હતી અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાંથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને મેગી બેગી ખાઈ લીધી, હવે બધા નીકળીએ ઘરે.